જ્યારથી આઈપીએલ શરૂ થઈ ત્યારથી હાર્દિક પંડ્યાના નામને ચર્ચામાં રાખવામાં આવ્યું છે. હાર્દિક પાંડ્યા gujarat ટાઇટન્સ છોડીને સીધા મુંબઈમાં પહોંચી ગયા અને તેના પછીથી જ હાર્દિક પંડ્યાના હેટર્સનું લિસ્ટ સાવ લાંબુ લચક થતું ગયું અને છેલ્લા અઠવાડિયાથી તો હાર્દિક પાંડ્યા વધુ ચર્ચામાં છે. વાત એ છે કે સોશિયલ મીડિયામાં અમુક ઇન્ફ્લુએન્સરો પોતાના વ્યૂઝ માટે થઈને કોઈ પણ સમાચાર કંઈ પણ રીતે ફેરવી દેતા હોય છે અને આ જ બન્યું હાર્દિક પંડ્યા સાથે પણ. શું છે સમગ્ર મામલો, ચાલો ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ, આપ મને જોઈ રહ્યા છો હેડલાઇન ન્યૂઝના માધ્યમથી. હાર્દિક પાંડ્યા અને નતાશા, તેમની પત્ની નતાશાના બંનેના સેપરેશનના વિડીયોઝ હાલ viral થઈ રહ્યા હતા. લોકો જગ્યાએ જગ્યાએ વિડીયોઝ બનાવીને નાખી રહ્યા હતા કે ગોલ્ડ ડિગર છે નતાશા, કારણ કે તેને લગ્ન પહેલાં પુત્ર પ્રેગ્નન્ટ થઈ ગઈ, પુત્રને જન્મ આપવાની તૈયારી કરી અને તેના પછી હાર્દિક પંડ્યા સાથે લગ્ન કર્યું. હાર્દિક પંડ્યાના સિતારા તે સમયે બુલંદ હતા એટલે નતાશાએ લગ્ન કર્યું અને હવે હાર્દિક પંડ્યા હેટર્સના નિશાના પર છે ત્યારે નતાશા તેને છોડી રહી છે. એક એવી સ્ત્રી જેના ઉપર વગર જાણીએ આ ઇન્ફ્લુએન્સરોએ હોડ લગાવી દીધી એવા કમેન્ટ્સની અને નતાશાને તેના એક મેલ મિત્ર સાથે ક્યાંક જોઈ કોઈકે અને તેના પછી લોકોએ મીમ્સ બનાવવાનું શરૂ કર્યું કે નવા જીજાજી આવી ગયા છે. સોશિયલ મીડિયા પર આ બધું એ પાંચ દિવસ સુધી ચાલતું રહ્યું અને પાંચ દિવસ પછી કોઈક એવું અટકળ આવી કે સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ફરતો થયો જ્યાં હાર્દિક પાંડ્યા એવું કહેતા દેખાયા કે મારી સિત્તેર ટકા પ્રોપર્ટી મારી માતાના નામ ઉપર છે, કારણ કે અમારા ઘરમાં ચલણ છે કે કંઈ પણ હોય અમારા બધા જ લોકોની પ્રોપર્ટી મારી મમ્મીના નામે છે, કારણ કે આગળ જઈને હું કોઈને પચાસ ટકા આપવા નથી માંગતો. આ વાત એને ઘણા વર્ષો પહેલાં કરી હશે ને ત્યારે તો તે નતાશાની લાઈફમાં પણ ન હતો. તેના પછી જે છે તે લોકોએ આ બંને વસ્તુને ભેગી કરીને અલગ કયાસ લગાવવાના શરૂ કર્યા કે હાર્દિક પાંડ્યાને તો ખબર જ હતી કે તેના ડિવોર્સ થવાના છે અને એટલા માટે જ તેને તેની પ્રોપર્ટી તેની માતાના નામે લીધી હતી. સોશિયલ મીડિયા પર જે લોકો આડેધડ આવી પોસ્ટ કરે છે અને આવી વાતો ફેલાવે છે તેઓને નથી ખબર પડતી કે તે દીકરી છે કોઈકની, કોઈકની મા છે, કોઈની બહેન છે અને જે હાર્દિક પાંડ્યા આટલો મોટો રેપ્યુટેટેડ ક્રિકેટર છે તેના વિશે તમે ક્રિકેટના મામલામાં કંઈ બોલી શકો પણ તેના પર્સનલ મામલામાં બોલવાનો કોઈને જ કાંઈ હક નથી. આ બધી જ અટકળો વચ્ચે હાર્દિક પાંડ્યા અને નતાશા બંનેના સ્ટેટમેન્ટ્સ આવે છે અને બંને પોતાના સોશિયલ અકાઉન્ટ પર એક પોસ્ટ વહેતી મૂકે છે અને પોસ્ટમાં તે કહે છે કે અમે ડિવોર્સ નથી લેવાના, એટલે અમારા ડિવોર્સના નામે મજા લેવાનો અને વ્યૂઝ બટોરવાનું બંધ કરો. એટલે હવે બધાની બોલતી બંધ છે. પણ વાત એ જ છે કે સોશિયલ મીડિયા પર જે ચાલી રહ્યું છે તાંડવ, આ વ્યૂઝનું તાંડવ છે અને આ વ્યૂઝ મેળવવા માટે કોઈ પણ સમાચારને કંઈ પણ રીતે ટ્વિસ્ટ કરી દેવામાં આવે છે. એવી જ રીતે આ સોશિયલ મીડિયાનો ભોગ બનેલા હાર્દિક પાંડ્યા અને નતાશા બંને હવે ક્લિયર કરી દીધું છે કે તે બંને જ લગ્નમાં ખૂબ ખુશ છે અને તેઓ ક્યાંય ડિવોર્સ લેવાના નથી. એટલે હવે જે હાર્દિક પાંડ્યાના ફેન્સ હોય તેઓએ નિરાશ થવાની જરૂર નથી. તમારા હાર્દિક પાંડ્યાજી અત્યારે પણ તેમની પત્ની અને પુત્ર સાથે ક્યાંક ખુશ જ છે અને જે લોકો અત્યારે હાર્દિક પાંડ્યા વિશે ગમે તેમ બોલી રહ્યા છે તે લોકો એક વખત ઉચકીને જોઈ લો કે એ માણસે કેટલી તકલીફ સહન કરીને ક્યાંથી ક્યાંની જર્ની પાર કરી છે. જ્યાં સુધી તમારા પર વીતે નહીં ત્યાં સુધી તમારાથી બોલાય નહીં, એટલે બોલાતા પહેલાં થોડુંક વિચારી લેજો.